બધું માતા ઉપર છોડો, થઈ જશે કામ તમારું, થઈ જશે. રસ્તો નિકાલ કામ જતા કરે તો બધું કામ તમારું. બાકી આ જગ્યા તો તમારે છોડી
બાપુ આવી
એટલે આમાં જો કઈ બી કર્યું, કઈ બી આમાં પેલું કરવા જઈએ ને આપણે, એ નહીં થવાનું. અમને પરમિશન નથી આપતા માતાજી, આટલા વર્ષોથી અમારે પરમિશન નથી આપી. કલ્યાણી કરી એટલે બી એના પરચો મળી શકે છે. બરાબર? એ ભાઈએ બી રજા વગર કર્યું, રજા નથી, રજા વગર કર્યું તો બી એમને પરચો ના મળ્યો.
આવી જાઓ તમે.
એટલે પછી વસ્તુ એ છે કે ભાઈ અમે જેમ છે એમ જ રાખીએ. જ્યારે માતાની ઈચ્છા થશે ત્યારે આગળ બધું કામ થાય, બાકી અમે કશું જ નથી કરતા. માતાની રજા વગર અમે કશું જ. આ કેટલા ટાઈમથી વર્ષોથી જૂનું પડ્યું છે આ દિવાલો, જ્યારથી બન્યું ત્યારથી, પણ રજા નથી મળી, એટલે અમે આ કશું જ નથી કરતા. જેમ છે એમ જ રાખીએ. જ્યારે માતાની રજા થશે ને ત્યારે જ આ કરવાનું છે, એના સિવાય કરવાનું નથી. બધા ફરાઈ છે ને. આ વચ્ચેનું આ વચ્ચેનું છે ને પેલું નહીં કરવાનું, આ નહીં કરવાનું. આ ત્રણ આ ભગવાનનું છે, એટલે આ ત્રણ ને ત્રણ છ છે, બરોબર? હવે આપણે છે ને એક જણને બોલાવીશું, બરોબર? આપણે પહેલા છે ને તમે તમારી રીતે છે ને ફૂલ બતાવી દો. તમે આ વચ્ચે સિવાય ત્રણમાંથી ના ત્રણમાંથી એક ફૂલ ધારો, તમે બતાવો અમને, એટલે આપણે એક જણને બોલાવીએ, નાનો કોઈ બાળક હોય ને એને બોલાવીએ.
વચ્ચે
આ ધાર્યું આવું કોઈ નાના છોકરાઓ કે એવું કોઈ હોય ને એને બોલાવો.
નાનું બાળક બોલો. નાના બાળકો
લે રેકોર્ડિંગ રેકોર્ડ ના કરો.
છોકરીને બોલાવો.
તો નહીં ભાઈ, વિશ્વાસ છે ભાઈ, તમારું કામ થશે, તમે બનાવો, પણ આ જગાને છોડી દેજો, આ જગાને છોડી દેજો, તમારું કામ થઈ જશે.
આ કસોટી ઉપર વસ્તુ ના થાય. માતા કલર હેડવા દેતી નહીં.
પણ આ મંદિરને હટાવ્યું તો હું આ શિવલા નહીં રહેવા દઉં. આ શિવલી ખોડિયાર વર્ષો પહેલા બી નથી રહેવા દીધું, અત્યારે બી નહીં રહેવા દઉં. હા,
રસ્તો બતાવજો.
રસ્તો તો એક જ છે ભાઈ, તું મારી આ જગા છોડી દે, તારું બધું કામ થઈ જશે.
આ જગ્યા
અને તારા પેલા એક શ્રીફળ વખત છે, તારું કામ થઈ જશે. હા, કોઈ રૂકાવટ નહીં આવે, કોઈ કશું જ નહીં, થઈ જશે.
એક શ્રીફળ છે ને એ વધેરી દે. કામ ચાલુ છે, વિશ્વાસ ઉપર વધે છે, તારું કામ થઈ જશે. હા, પણ આ જગાને તું છોડી દે.
બોલો મહાકાલી.
આ જગા મારી છે. હા, આ કોઈની નથી, આ મારી છે.
આ ભૂમિની માલિક, આ ભૂમિની માલિક છું,
અને મારી જગા પર કોઈએ કશું કરવાનું નહીં. હા, નહીં તો હું આ જગા પર કશું નહીં થવા દઉં.
આ ભૂમિની માલિક છું.
હા,
આ ભૂમિ તો સાહેબ મારી. બસ હવે મારી રજા લો, પાણી આપો.
આ મહાકાળી,
પાવાની દેવી ખમા મારી દેવી, ખમા મારી પાવાની દેવી ખમા.
આ જગા છોડી દેજે. મારી તો એક જ છે સાહેબ, કે આ જગા છોડશો ને તો જ સારું રહેશે. નહીં તો માતા જો તમારું કામ નહીં કરે. હા, કારણ કે વર્ષો પહેલા બી નતું થવા દીધું, હટાવ્યું ત્યારે. તમે આ જગાના કંઈ બી કરશો તો નહીં થાય. માતાની જે જમીન છે, આ બધી જમીન માતાની જે બી છે, આપણું કશું જ નથી.
પેલા જમીનની માલિક હું છું.
મારું નહીં, અમારું, તમારું કોઈનું નથી. આ માતાનું છે. આ માતાએ પસંદ કરેલી જગા છે.
જમીનની કોઈની તાકાત નહીં કે મારી બહાર અને બધા જોર જોઈ
અહીંથી કઈ બી કરશો તો કામ નહીં થાય. આ તમારો પ્રોજેક્ટ કેન્સલ થઈ જશે, બરોબર?
સાત દિવસમાં આવી
એટલે મારે તો એક જ વસ્તુ છે કે તમે છે ને આ જગ્યાને છોડી દો તો જ તમારું સારું રહેશે, તો જ તમારો પ્રોજેક્ટ કેન્સલ આવશે.
પરીક્ષા ના કર મારી.
હા, નહીં નહીં છોડો.
આપણે તમને રજા આપી, રજામાં ત્રણ રજામાંથી બે રજામાં માતાએ ના પાડી. દોઢની કલમમાં આપી તમને પહેલા, માતાએ પછી અઢીની ના આપી. ગુલાબમાં બી આપણે ગુલાબ ફૂલ પાછળનું એક પ્રમાણ. જો આ ત્રણેય પ્રમાણ સાચા પડ્યા હોત ને તો અમે રાજી હોત, માતા રાજી હોત. માતા કહે કે ભાઈ અમે
તમે જે ગુલાબ ધાર્યું ને એ ગુલાબ જો આવી ગયું તો અમારે તો લખવાના જ સુકી જશે, એ સુકી જશે.
આ રહ્યું, આ તમારું ધારેલું ફૂલ છે, બરોબર. હવે કોઈને બોલાવે કોઈને દેખેલું ના હોય, પણ તો બી માતાજીએ રજા આપી નહીં.
આ મૂકો.
માતા કહે છે કે ભાઈ મને અહીંથી એને લગીરે આંગળી આમ નહીં કરજો, બરોબર? કારણ કે પછી શું છે કે તમારું કામ જ અટવવું પડશે, માતા નહીં થવા. માતાએ કીધું છે શ્રીફળ વગેરે કામ ચાલુ કરજો, થઈ જશે, પણ જેટલી જેટલી માતાની જમીન છે એના સિવાય તમે કામ કરો, બધું માતા ઉપર છોડો, થઈ જશે કામ તમારું, રસ્તો એ નીકાળશે. એ કામ થતા કરતા બધું તો કામ તમારું થઈ જશે. બાકી આ જમીન તો તમારે છોડવી જ પડશે, નહીં ચાલે. એટલે આમાં જો કઈ બી કર્યું, કઈ બી આમાં પેલું કરવા જઈએ ને એ નહીં થવા દે. અમને પરમિશન નથી આપતા, બરોબર? માતાજીએ આટલા વર્ષોથી અમારા પરમિશન નથી આપી અમને, અને જેણે કર્યું છે એને બી એના પરચો મળી ગયેલો છે અમારા ઘરમાં, બરોબર? એ ભાઈએ બી રજા વગર કર્યું હતું, રજા નથી તો બી કર્યું, રજા વગર કર્યું તો બી એમને પરચો મળેલો છે.
પેલું પાછળ ઉભો રહે, એની પાછળ ઉભો રહે.
એ પછી વસ્તુ એ છે કે ભાઈ અમે જેમ છે એમ જ રાખીએ છીએ. જ્યારે માતાની ઈચ્છા થશે ત્યારે આગળ બધું કામ થાય, કશું જ નથી કરતા એમ. માતાની રજા વગર અમે કશું જ આ કેટલા ટાઈમથી વર્ષોથી પડ્યું છે આ દિવાલો, જ્યાંથી બન્યું ત્યાંથી, પણ રજા નથી મળી, એટલે અમે આ કશું જ નથી કરતા, જેમ છે એમ જ રાખ્યું છે. જ્યારે માતાની રજા થશે ને ત્યારે જ આ કરવાનું, એના સિવાય કરવાનું
બોલો કમ્પ્લીટ.
બસ.
બસ માતાજીની છોકરીને જાઓ કે મને હારો રસ્તો બતાવો.
ના ના, હા.
ખમા મારી.
જય.
દાણા જોવડાવવા હું બેઠો છું એ વાત તથ્ય વિહોણી છે, પરંતુ હા, હું ચોક્કસ ગયો હતો. આપને ખબર હશે કે સિવિલ હોસ્પિટલના આવનાર નવા પ્રોજેક્ટમાં ઝીરો થી ડી બ્લોકનું ડિમોલેશન થઈને ત્યાં અઢારસો બેડની અદ્યતન હોસ્પિટલ થવા જઈ રહી છે કે જેની અંદર ત્રણસો જેટલા આઈસીયુ બેડ હશે, જેથી સિવિલમાં આવનાર કોઈ પણ દર્દીને જેને આઈસીયુ કે વેન્ટિલેટરની જરૂર હોય એનું વેઇટિંગ ન રહે એવા આધાર, એવા આશય સાથે આ એક મોટું કન્સ્ટ્રક્શન થવા જઈ રહ્યું છે, જેની અંદર જે જે ડિમોલિશન એરિયા છે એના એક ભાગમાં મંદિર આવેલું છે. એટલે મંદિરના પૂજારી અને ટ્રસ્ટી સાથે વાટાઘાટો કરવાની મારી ફરજ છે, મારી એક જવાબદારી છે એઝ અ હેડ તરીકે કે હું એમની સાથે વાત કરું. મંદિર પણ એક આસ્થા સાથે જોડાયેલો સબ્જેક્ટ છે, એટલે એમાં કોઈ કોઈ જાતની single sided one sided decision જેવું આવતું નથી. એના ભાગરૂપે હું અને મેં જ્યારે પણ એમને રિક્વેસ્ટ કરી ત્યારે એમને કહ્યું કે સાહેબ, આપે રવિવારે આવવું પડશે, અમે માતાજીને અમારી રીતે રવિવારે પૂછી શકીએ, તો અમારે એ પણ મંજૂર છે, તમે જ્યારે કહેશો ત્યારે આવવા તૈયાર છીએ, પરંતુ આનું નિરાકરણ લાવવું ખૂબ જરૂરી છે. એટલે એવા એક ભાવ સાથે, એવા એક આશય સાથે કે આને પૂજારી અને ટ્રસ્ટી સાથે બેસી અને એમની સાથે વાત કરી શકીએ, વાત કરી અને જો કોઈ સારો નિર્ણય આવે તો એ ડેફિનેટલી આવનાર પ્રોજેક્ટમાંથી એ વસ્તુ આપણે સારી રીતે સોલ્વ કરી શકીએ. એના ભાગરૂપે ગયેલો અને એના પછી એમને જે કાંઈ કર્યું એ એમના તરફથી કરવામાં આવ્યું છે, જેમાં મારો કોઈ હાથ નથી. મારો કેવળના કેવળ એકમાત્ર આશય એ છે કે મારે એમને સમજાવવા, એમની સાથે વાત કરવી. કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કરી શકે, પણ એઝ અ હેડ તરીકે પહેલી જવાબદારી મારી આવે છે કે જ્યારે હું કોશિશ કરું વાત કરવાનો, એટલે વાત કરવી જરૂરી છે અને વાત કર્યા વગર કોઈ નિરાકરણ ના આવે. ફરીથી કહીશ, મંદિર એ દરેકની આસ્થા સાથે જોડાયેલો સબ્જેક્ટ છે, એટલે એના માટે વાટાઘાટો ખૂબ જરૂરી છે. અને એના ભાગરૂપે જ્યારે એમના તરફથી એવું કહેવામાં આવ્યું હોય કે રવિવારે જ આવજો, તો રવિવારે એમને જ્યારે કહ્યું ત્યારે હું ગયો છું. એટલે સવાલ આમાં એક જ છે કે આનો એક જ માત્ર આશય એવો હોય કે આનું નિરાકરણ આવે. લોકોની આસ્થા, દરેક વ્યક્તિની આસ્થા છે, ડોક્ટરો, લોકલ પબ્લિક, દરેક વ્યક્તિની આસ્થા એની સાથે જોડાઈ છે અને કદાચ આ એટલા માટે જ આપણે આ બધી કોશિશ કરી રહ્યા છે કે કેમ કરી અને એનું કોઈ રીતે રસ્તો કાઢીને નિરાકરણ લાવવામાં આવે. એને બીજે જો ખસેડી શકાય આસપાસમાં નજીકની જગ્યા પર, તો એ પણ ઓપ્શન ખુલ્લા હોય. હકીકતની અંદર આ જે એરિયા છે, મેં કહ્યું, આપણે પહેલા પણ કહ્યું છે કે ઝીરોથી ડી બ્લોક જે ડિમોલિશન થવાનો એરિયા છે એના એક ભાગરૂપે આ એરિયા છે, એટલે એને છોડી દેવાથી શું નુકસાન થાય એ આગળની વાત છે. સૌથી પહેલા વસ્તુ એ આવે છે કે અહીંયા જે ડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે એ હરીફરી અને સિવિલમાં આવનાર દર્દીને લાભકારક જ થવાનું છે. બીજું, મંદિરની જે છે એની વ્યવસ્થા એવી કરવી પડે કે ક્યાં તો આપણે એને બીજે શિફ્ટ કરી શકીએ, પણ એની સાથે બી આસ્થા જોડાયેલી છે ને એટલા માટે જ આ ચર્ચા કરવી જરૂરી હોય, એટલા માટે જ એમને મળવું જરૂરી હોય. જ્યારે એમને આપ મળો ત્યારે જ તમે આનું નિરાકરણ લાવી શકો. એટલે મને એવું લાગે છે કે મેં મારા રીતે પૂરતી કોશિશ કરી કે હું ટ્રસ્ટી અને પૂજારીને મળું, એમને સમજાવું કે આ પ્રોજેક્ટ શું છે અને આપણે આમાંથી આગળ વધવા માટે આગળ શું કરી શકીએ, એ કેવળ કેવળ વાત કરવા માટે એમની પાસે ગયો.